નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન સંચાલિત પંચમહાલ જિલ્લાના શ્રી સ્વામિનારાયણ મંદિરોમાં ઉમંગભેર કરવામાં આવી હિંડોળા સમાપ્તિ. શ્રી સ્વામિનારાયણ ભગવાનના સમયથી સ્વામિનારાયણ સંપ્રદાયના મંદિરોમાં એક માસ સુધી હિંડોળા ઉત્સવ ઉજવાય છે, જેની અંદર વિવિધ પ્રકારના ભાત ભાતના હિંડોળા તૈયાર કરી ભગવાનને ઝુલાવવામાં આવે છે. આ હિંડોળા ઉત્સવ આપણને જીવન જીવવાનો મર્મ પણ શીખડાવે છે. જેમ હિંડોળો ઊંચે અને નીચે જાય છે વારાફરતી, તેવી જ રીતે આપણા જીવનમાં સુખ અને દુઃખ વારાફરતી આવ્યા કરે છે. જીવનમાં સુખ આવે ત્યારે ચગવું ના જોઈએ અને દુઃખ આવે ત્યારે ડગવું ના જોઈએ, પરંતુ દુઃખના સમયમાં શ્રી સ્વામિનારાયણ ભગવાન ઉપર વિશ્વાસ રાખી ધીરજ રાખવી જોઈએ અને વારંવાર પુરુષ પ્રયત્ન અને ભગવાનને પ્રાર્થના કરવાથી આપણા દુઃખ દૂર થઈ જાય છે. આનંદ, ઉલ્લાસ અને ધાર્મિક વાતાવરણવાળો શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે. હિંડોળાના દર્શન કરી ધન્યતા અનુભવે છે. પ્રાચીન કાળથી સ્વામિનારાયણ સંપ્રદાયમાં હિંડોળા દર્શનનું પર્વનું સવિશેષ મહાત્મય જોવા મળી રહ્યું છે. આ ધર્મોત્સવનો ગત અષાઢ વદ બીજથી પ્રારંભ થયો હતો, ત્યારથી શ્રાવણ વદ બીજ સુધી આ હિંડોળા ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો. હિંડોળા ઉત્સવ દરમિયાન હૈયાના હિંડોળી અનંત કોટી બ્રહ્માંડના અધિપતિ પાલનહારની ભાવ અને ભક્તિભેર ઝુલાવવા ભાવિકો ભારે ઉત્સાહિત જોવા મળ્યા હતા. અવનવા પંચરંગી તરુતાજા ફૂલ, ફળ, વિવિધ શાકભાજી, આસોપાલવ, કાજુ કતરી, અગરબત્તી, સૂકા મેવા, પેંડા, રાખડી, પવિત્ર ચલણી નોટો, સિક્કાઓ સહિતની અઢળક વેરાયટીઓથી સુશોભિત અને કલાત્મક કરવામાં આવ્યું. શ્રાવણ વદ બીજ તારીખ એકવીસ ઓગસ્ટે બુધવારે મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન સંચાલિત પંચમહાલ જિલ્લાના વિવિધ શ્રી સ્વામિનારાયણ મંદિરો જેવા કે મોરડુંગરા, સનિયાળા, બોડીદ્રા બુઝુર્ગ વગેરેમાં હિંડોળા ઉત્સવનું ભાવ અને ભક્તિમય માહોલમાં સમાપન કરવામાં આવ્યું હતું. શ્રી સ્વામિનારાયણ ભગવાનને અદ્ભુત હિંડોળામાં જે રીતે ઝુલાવવામાં આવ્યા હતા તેવી જ રીતે ઝુલાવી અને મહંત શ્રી યોગપ્રિયદાસજી સ્વામી, શ્રી ઘનશ્યામ સ્વરૂપદાસજી સ્વામી, શ્રી ધર્મતનદાસજી સ્વામી, શ્રી યોગવલ્લભદાસજી સ્વામી, શ્રી ગુરુપ્રિયદાસજી સ્વામી વગેરે પૂજનીય સંતો તથા હરિભક્તોએ દિવ્ય સ્મૃતિ કરી હતી. Bureau report, I seven news Gujarati, Ramesh સત્યની સાથે.